માતાજી, રામ રામ, નવા વિડીયોમાં સ્વાગત છે. તો ભાઈ અત્યારમાં સવાર સવારમાં જવું પડ્યો છું આણા સીવા માટે ને આજે છે ને હમણાં થોડોક વ્લોગનું થોડુંક ઓલું થાય છે તો અસ્મિતાને આજ ફોન દેતો જાઉં છું. આખે આખો વ્લોગ અસ્મિતા કરશે, કન્ટિન્યુ બન્યા રહેજો. હવે જે થાય એ જોઈ જાય. પછી હું પાછો સાંજે આવીને જોઈએ છીએ, એક વ્લોગ ન થયો હોય તો કવર કરવું પડશે, નકર અસ્મિતા આખો પૂરો કરી નાખશે.
અત્યારે વાગી જશે બાર ને વ્લોગ મોડો ચાલુ કર્યો, કેમ કે પેલા પોતું માર્યું પછી કપડાં ધોયા તો વાર તો લાગે ને, તરત ટેમ વ્યો જાય ખબર ન પડે. ને આજ ફોન દઈને વ્યા જશે આણા સીવા ને વ્લોગ મારે બનાવવાનો છે. આજ ગમે એમ કરીને વ્લોગ તો પૂરો કરવો જ પડશે, નકર પછી ખીજાય કાકી શું.
આ જય માતાજી, રામ રામ ને તે શકે છે નવા વયામાં આજ આજ હોમમાં રહેવાનું છે એટલે મારે બામને રહેસો છે. આજ મેં કઈ સાતરી વાળી હતી.
હા ને હો, ખોટું બોલે ખોટું બોલે, સોટલી તો વાળવાની બાકી છે.
બરાબર.
અમાર બેન છે ને બહુ અઘરા છે, કેમ કે સોટલી વાળવા ન દે, ઘણીક વારમાં નો વાળ કપાવા દે ને હમણાં બહુ કવરાવે છે કા બેન?
હા હો, જય માતાજી. આ ભોળાનાથ પગે. જય માતાજી, રામ રામ ને બધા શકે છે નવા વયમાં આપણે છે હાથ નવા ત્યાંથી છે. મારી મમ્મી કેવું સારું છે? મમ્મી સારું છે ને?
અમાર કાઉ બેન જાય રમે છે ઘોડિયું, એટલે મેં બહાર પાંગરા બાંધી દીધા કે એમ બહાર હિસકો નાખવાની મજા આવે. ઘોડિયું લપટે ને એટલે હિસકો નાખવાની મજા ના આવે. તો અમારે કાઉ બેન જાય હિસકો ખાય છે. તો આજે પાછી બારક વાગે એમ હુવે, એટલે દિવસે અમે હુવરાવતા જ નહીં, કેમ કે આજે આપણને ઊંઘ આવતી હોય પણ એ હુવે નહીં, એટલે દિવસે હુવરાવવાના અત્યારે એવા કાઢી નાખ્યા, કેમ કે દિવસે ટૂંકો કહેવાય ને પછી પાછી ઉનાળામાં જોઈ છે કેમ થાય એમ. અત્યારે તો હુવાનું એવા કાઢી નાખ્યા બપોરના. કિશુબેનને હુવરાવવા જ પડે, નકર એ એક ધારું તોફાન જ કરે. તો અમારે કાઉબેન જો ભાગ લઈને એવા દુકાને ને હવે એ રમશે. હવે હું લાવી હું લાવી હા કહું એને પ્રવાસમાં લાવવાના એટલે બધું તાર થવા મળ્યું. કેટલા દિનનો હે પ્રવાસ?
પાંચ.
પાંચ દિનનો પ્રવાસ છે એટલે હવે બધું પેક કરે, કેમ કે ચાર પાંચ દિન હોય એટલે લુગડા ને એવું તો બધું લઈ જવું પડે, થોડોક નાસ્તો કુદાને.
હવ. બધા તાર લાવણ છે
ના.
હમ
ને હે
આગળ રોતા ને જવા હાટું
હમ મારા તાર કરજો કે લુગડા એમ કે તો હા
હું સદી.
કુદાને વાર છે હજી કા
સદી તારી એ પડ્યો આ તો ભાઈ ને.
આમાં નાખ દો.
હા, એમાં નહીં દે થોડોક લેતો તા
સેવડો નાખો થોડો
તાર ન ખાન તો પછી પાછો લેતો આવે, હારે હોય તો હાવ.
એ તો હાલ આપું તો તારો તો ઠેલો પેક કરી તાર જવાનું નહીં
નહીં.
કેમ?
કેવલો તો ડોહા થાય કીસુબેન ના રમકડા આય જેમ તેમ તમારે જા લાગ આવે ના પડાવે. આપણે તો ભરવામાં જ રહી. કાવ ભરવા માંડ, નાખવા માંડ ઠેલા ઓલામાં ખોખામાં હાલ ખાવું એ ખાવું ખોખામાં નાખ. તો જો અમારે કિશુબેન ના સોટલી બાંધી દીધી, માન માન બાંધવા દે સોટલી. હા બેન, બહુ આંબલી દેખાડી. હા, તો વાગી જશે ત્રણ ને હવે કપડાં સુકાઈ જશે તો આપણે ધાબા ઉપર લેવા જવાના છે. તારે આવું કીધું? ચાર દિવસ ક્યાં છે ધાબા ઉપર ગઈ નહોતી, કેમ કે થોડાક લુગડા હોય ને તો હેઠે ને હેઠે સૂકવી દેતી ને હામટા લુગડા હોય એટલે પાછા માથે સુકવવા પડે. જો હવે વાગી જશે ચાર ને હવે જવાનું છે આપણે ઓલા ઘેરે, કેમ કે હવે નાના જ રહેવાનું છે, રાંધવાનું બાંધવાનું બધું નાના હોય. કેશુને એમ સા દૂધ પાઈ દઈ તો હાલો ઓલા ઘેરે જઈએ હવે. તો હવે આવી જશે જૂના ઘેરે ને હવે સા બનાવવાની છે. તો જો મરચું નહોતું ને તો આપણે હવે લસણ ફોલવાનું ચાલુ કરી દીધું. બધું કામ થઈ ગયું છે ને લસણ ફોલવાનું છે. આજ અડદની દાળ બનાવવાની છે ને એટલે જો વાલોળ ફોલવાનું ચાલુ કરી દીધું ને પછી ડુંગળી સુધારવાની છે ને આમાં છે ટમેટા ને આ છે દાળ, તો પછી બાફા મૂકી દઈએ આપણે. તો અમારા ભાઈ જાય ખટેરે રમે છે કુદાભાઈ. હઈ બોલ
નહીં
બોલ કાંઈક તો બોલ.
નહીં
કેમ? દાળ બફા મૂકી દીધી ને થોડીક વારમાં દાળ બફાઈ જાય તો પછી આપણે દાળ બનાવી નાખીએ. સુધારી નાખ્યું છે તો મરચું તો જો મેં એક જ સુધાર્યું, કેમ કે તીખું બહુ થઈ જાય. તો આ છે ટમેટા ને આ છે ડુંગળી ને દાળ બફાય. આગળ આપણે દાળ બફાઈ જાય એટલે બસ વઘારવાની છે દાળ.
બનાવ્યું જમવામાં?
બહુ મારે કિશન, બહુ મારે.
જમવામાં આ કંઈક બનાવ્યું શું છે? દાળ લાગે હે? દાળ ઠપકારી આજ ભાઈ મોટી એ તો.
કાકા, કેવું કેવું લાગતું?
હવ
કપડા લાવ્યા
કોણ
હા
કેવું લાગે?
કપડા
હા, બે જોડ લાવ્યા કા?
કઈ નહીં ખબર પડે.
ત્રણ જ.
બે ત્રણ જોડી લાવ્યા ને નવા
હા, નવા લેવા હે?
ના ખબર છે, નેક્સ્ટ લાવ્યો, નેક્સ્ટ
હું નથી લે
લાવેલા જ છે.
લાવ્યો,
તો કાંઈ નહીં, તને કાંઈ નથી દેવાનું.
કેવલા હાટું જ લાવ્યા.
પણ નેક્સ્ટ લાવ્યો ખબર છે.
હા ભાઈ.
કેવલા તો બહુ ડાયો છે ને, કેવલા હાટું
હમ
મને ખબર નેક્સ્ટ લાવ્યો
જ લાવ્યા.
Keval જો, Keval જો પ્રવાસમાં જાય, તને
ખોટા છે. જાવ
બૂટે લેવા ને તમે તો, હે
તને મોકલવા નહીં.
એને બૂટ લાવ્યો,
તમે લેટ વાળા બૂટ લેવા ને
હમ તો આ કાંઈ નહીં.
કઈ ના લાવ્યો.
તો જો ભાઈ આજ Keval Kevalભાઈ અમારે હે ને પ્રવાસમાં જવાના છે આજ સાંજે.
દેખાડતા નહીં હોય ને.
જો આવ્યો, જો આવ્યો. કા ભાઈ કેટલા વાગ્યા જવાનું છે?
આ બૂટ લાવ્યા, નવ વાગે.
નવ વાગે.
આ બૂટ લાવ્યા, એ બૂટ લાવ્યા.
નવ વાગે ભાઈ જવાનું છે. તૈયારી બધી થઈ ગઈ? રેડી તૈયારી થઈ ગઈ એમ કે છે.
મમ્મી
દાળ તો ખાઈને એ પણ સુયા પાડી દીધા હેવડીના. હા,
માટી
આપણું ચેનલ નામ શું છે?
સેનાનું કશી કશી
હા, મહાદેવ મહાદેવ બોલ, મહાદેવ મહાદેવ બોલ.
મહાદેવ ખાવાની માય છે શિવસા પાસે પછી શેષી
આને હવે આવો આ હવે આનાથી એક ભાઈ આ વ્લોગિંગની સાઈડ ઇફેક્ટ છે. જો છોકરાને ખરેખર ભાઈ બહુ અઘરું છે વ્લોગિંગ, એટલે ધીરે ધીરે આને ભૂલવાડવું જોઈએ. હમણાંથી આ એની એવું રૂટિન ડેલી આપણે વ્લોગિંગ કરતા હોય ને તો એ આમ ફોન હાથમાં આવે ને તો આમ ફોન પકડી પછી આ વ્લોગિંગ કરતી હોય, એટલે સાઈડ ઇફેક્ટ એ છે ભાઈ વ્લોગની ખરેખર ઘણી બધી. છોકરાઓથી વધારે થોડુંક કહેવાર આવે, પણ કંઈ નહીં, બાળ મંદિર જાય ને ભૂલી જાજો હો, વ્લોગિંગ નથી કરવાના આપણે હો.
બાંધી આવી પછી ઓળગીન કર.
નહીં એમ કે પૂછો
જો હજી બાળ મંદિરે આવીને પછી વ્લોગિંગ એમ કે એવું ને.
નહીં કે.
જો ભાઈ એવું છે અમારે પોપટનું. જો અમારે સાહેબ પગે લાગે છે અને નીકળે છે હવે. જો ઉપડવું છે ને હવે. જો ભાઈ પ્રવાસમાં જવાની ફૂલ તૈયારી કરી નાખી છે. કાં કીધું તારે પછી આ મોટી થાય પછી કા. હમ હા ભાઈ ઠેલો તૈયાર કરી નાખ્યો, હવે મૂકવા જવાનો છે ભાઈ ને એવું છે. જો બૂટ બૂટ પહેરે છે. અસ્મિતાથી વ્લોગ પૂરો ન થયો ને મારે શરૂ કરવો પડ્યો, કેમ કે બીજા દિવસે શરૂ કર્યો આ વ્લોગને. અત્યારે ઓલરેડી એક મહેમાન આવી ગયા છે. રાજુભાઈ કેમ છે રાજુભાઈ? સારું, મજા મજા.
બસ એકદમ મજા હો કૌશિકભાઈ, મજા મજા છે એકદમ.
ભાઈ યુટ્યુબર છે ને ગારિયાધાર ને
આ ગાડી પડખે ખોડ ઉતરી.
ખોડવદરી ગામ છે, બે માણ આવ્યા છે. કેમ છે? સારું, જય માતા.
જય જય માતાજી કૌશિકભાઈ.
વાહ ભાઈ વાહ, સ્પેશિયલ આવ્યા છે ભાઈ.
હા, એ આજે એટલું બોલે ને કરે કઈ બોલતા નથી આવડતું કૌશિકભાઈ. હા, એ અમુક મીડિયમ કઈ બોલે નહીં હરખું, એ હરખું બોલે બધું.
એવું છે? અરે એવું થોડું હોય જો તો ભાઈ સ્પેશિયલ આવ્યા છે.
અરે હું વિડીયોમાં લઉં તો નથી આવડતું એને બોલતા હરખું.
એવું છે, ધીરે ધીરે
આ ખાલી રામ રામ ને સીતારામ બોલે એટલું આવડી જાય.
આવડી જાય, ધીરે ધીરે આવડી જાય. શું છે બાકી શાંતિ?
બસ શાંતિ ગયો. આજ મેં કીધું અહીં ઉછળી માંડવું હતું ત્યાં આવ્યા હતા, તો મેં કીધું હાલો કૌશિકભાઈને મળતા હતા એમ. તો ફોન કર્યો તો અમે તમે કીધું ઘેરે છે, મેં કીધું હાલો મળી.
હા ભાઈ,
મેં
વાહ ભાઈ વાહ, બહુ આનંદ છે ભાઈ, સ્પેશિયલ આવ્યા ને ભાઈ. સરસ મજાનું નાની એવી યુટ્યુબ ચેનલ હાકે છે. નાની એવી યુટ્યુબ ચેનલ છે પણ કામ બહુ મોટું છે ભાઈ. હમણાં એમને મને વિડીયો બતાવ્યો ભાઈ, એમના ગામમાં એ ભાઈએ પોતે એક મકાન બનાવી દીધું કોઈ ગરીબને. જો કે થોડું થોડું ગામ લોકોએ ને બધા લોકોએ સાથ સહકાર આપ્યો હોય ત્યારે જ થયું હોય, પણ આવી જે હિંમત છે ને એ બહુ ઓછી હોય ભાઈ. તો ભાઈને પણ ધન્યવાદ કે ભાઈ તમે એટલી હેલ્પ કરી એ લોકોને.
અમારા ગામના, હા, અમારા ગામના મહારાજ છે.
ગમ્યું?
પછી એને મેં ફેસબુકમાં વિડીયો વાયરલ કર્યો હતો, એટલે વિડીયો વાયરલ થયો એટલે પછી એના સમાજમાંથી એક લાઠીવાળા હતા, એને થોડુંક કોઠા લગી કરી દીધું.
હા
ત્યાર પછી અમારા જે ગામવાળાએ સારો મને સપોર્ટ આપ્યો, એટલે અત્યારે એનો સલપ એ ઓલરેડી કમ્પ્લીટ થઈ ગયો છે.
કમ્પ્લીટ. વાહ
અને અત્યારે ફરતો વંડો હોય ચાલુ કરી દીધો છે. થોડાક પૈસા વધ્યા એટલે મેં કીધું હાલો વંડો આપણે કરી દઈએ, મેં કીધું બાપુને આશરો થઈ જાય ને, બરોબર છે.
વાહ ભાઈ વાહ ભાઈ વાહ. હા સાચી વાત છે ભાઈ, આવું સરસ મજાનું કામ કરે છે ને જો અત્યારે આવ્યા છે ઘરે તો બહુ આનંદ છે. અસ્મિતા હવે ચા બનાવે છે, ચા પાણી પીને પછી રજા આપી મહેમાન. જો હવે મહેમાન છે, હા જો હવે મહેમાન છે જાય છે. અને ચાલો હવે આપણે પણ આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. આમ તો બે દિવસનો વિડીયો થઈ ગયો ભેગો, તો આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. વિડીયો ગમ્યો હોય તો એક લાઈક કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરી લેજો, ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી લેજો. મળશું બીજા વ્લોગ સાથે, ત્યાં સુધી બધું જય માતાજી, રામ રામ, આવજો, મહાદેવ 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 મહાદેવ.